મારું નામ વાળંદ જીનલ મોહનભાઈ છે. મારી શાળાનું નામ શ્રી રાધાકૃષ્ણ વિદ્યા મંદિર સાતરડા એક છે. મેં પણ નમો લક્ષ્મી યોજનાનો લાભ લીધેલ છે. તો ધોરણ નવ અને દસમાં વીસ હજાર અને ધોરણ અગિયાર બારમાં ત્રીસ હજાર એમ કુલ પચાસ હજારની સહાય પ્રાપ્ત થાય છે. તો નમો લક્ષ્મી યોજના હેઠળ ડોક્યુમેન્ટ મારી માતાનું આધાર કાર્ડ, મારું આધાર કાર્ડ, મારી માતાની બેંકની એકાઉન્ટની ઝેરોક્સ, મારી બેંકની એકાઉન્ટની ઝેરોક્સ, જન્મનું પ્રમાણપત્ર, એલસી.
હું પટેલ પ્રિયંકાબેન શરદભાઈ, જે શ્રી રાધાકૃષ્ણ વિદ્યા મંદિર સાતરડા સ્કૂલમાં હું નવ દસમાં ભણાઈ રહી છું. તો એમાં અમારી સ્કૂલમાં નવ દસ અગિયાર બાર બી ચાલી રહી છે, જેમાં એકસો પંચોતેર બાળક દીકરીઓ ભણે છે, જેમાંથી એકસો એકોતેર બાળકીઓનું રજીસ્ટ્રેશન કર્યું છે. અને જે દીકરીઓ નમો લક્ષ્મી યોજનાનો લાભ લેશે, જેમને નવ દસની જે દીકરીઓ છે એમને વીસ હજાર અને અગિયાર બારની જે દીકરીઓ છે એમને ત્રીસ હજાર, એમ કુલ પચાસ હજારનો લાભ લઈ અને જે દીકરીઓ છે એમને જે શિક્ષણમાં મદદરૂપ થશે અને જેના લીધે જે દીકરીઓ છે એમને આગળ જતા પણ પોષણયુક્ત આહાર અને શિક્ષણમાં મદદરૂપ થાય છે. જેથી અમારે અમે ભારત સરકારને અને ગુજરાત સરકારને અમે આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
નમો લક્ષ્મી યોજના હેઠળ મને પણ લાભ થઈ રહ્યો છે, તો ગુજરાતની તમામ દીકરીઓને નમ્ર વિનંતી કે એ પણ આ યોજનાનો લાભ લે. તે બદલ ગુજરાત સરકારનો આભાર.